નમસ્કાર ખેડૂત મિત્રો, એકવાર ફરીથી તમારા બધાનું આપણી યુટ્યુબ ચેનલ પર સ્વાગત છે. આજના આ વિડીયોમાં આપણે રાજકોટ, ગોંડલ તેમજ જૂનાગઢના માર્કેટ યાર્ડના બજાર ભાવ વિશે માહિતી મેળવીશું. જો તમે દરરોજ નવા બજાર ભાવ મેળવવા માગતા હોય તો નીચે આપેલા લાલ કલરના સબસ્ક્રાઈબ બટન દબાવીને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલા બેલ આઇકોનને પણ દબાવી દેજો, જેથી કરીને અમારી ચેનલ પર આવનારા તમામ નવા વિડીયોની માહિતી તમને સૌથી પહેલાં મળતી રહે. તો ચાલો આજનો વિડીયો ચાલુ કરીએ. તો સૌપ્રથમ ખેડૂત મિત્રો, રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ વિશે વાત કરીએ તો કપાસ 1200થી 1493 સુધી, ઘઉં લોકવાન 501થી 552 સુધી, ઘઉં ટુકડા 512થી 568 સુધી, બાજરી 800થી 903 સુધી, તુવેરી 1900થી 2396 સુધી, ચણા પીળા 1200થી 1329 સુધી, ચણા સફેદ 1460થી 2250 સુધી, અડદ 1500થી 1925 સુધી, મગ 1410થી 1701 સુધી, સિંગદાણા 1500થી 1640 સુધી, મગફળી 1100થી 1270 સુધી, તલ 2350થી 2630 સુધી, એરંડા 1080થી 1119 સુધી, અજમો 1440થી 2850 સુધી, સોયાબીન 860થી 880 સુધી, કાળા તલ 2900થી 3220 સુધી, લસણ 1450થી 3300 સુધી, ધાણા 1210થી 1551 સુધી. ત્યારબાદ ખેડૂત મિત્રો, વરિયાળીની વાત કરીએ તો 1150થી 1528 સુધી, જીરું 4600થી 5600 સુધી, રાઈ 1110થી 1260 સુધી, મેથી 950થી 1350 સુધી, રાયડો 960થી 1060 સુધી, ગવારનું બીજ 1000થી 1060 સુધી, રજકાનું બીજ 3900થી 5200. ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ વિશેની વાત કરીએ તો ઘઉં 520થી 606 સુધી, કપાસ 1181થી 1491 સુધી, મગફળી ઝીણી 901થી 1281 સુધી, મગફળી જાડી 801થી 1366 સુધી, એરંડા 801થી 1121 સુધી, જીરું 3851થી 5551 સુધી, મરચાં 701થી 1851 સુધી, ડુંગળી લાલ 201થી 586 સુધી, બાજરો 351થી 471 સુધી, મગ 1261થી 1731 સુધી, ચણા 1101થી 1341 સુધી, અડદ 1411થી 1819 સુધી, તુવેર 1100થી 2401 સુધી, રાયડો 1000થી 1051 સુધી, મેથી 850થી 1171 સુધી, વાલદેશી 1501થી 1501 સુધી. ત્યારબાદ ખેડૂત મિત્રો, જુનાગઢ માર્કેટ યાર્ડના બજાર ભાવ વિશેની વાત કરીએ તો ઘઉં લોકવાન 440થી 550 સુધી, ઘઉં ટુકડા 460થી 524 સુધી, એરંડા 950થી 1110 સુધી, જીરું 4500થી 5100 સુધી, તલ 2300થી 2604 સુધી, કાળા તલ 2700થી 2988 સુધી, ધાણા 1100થી 1430 સુધી, મગ 1500થી 1832 સુધી, બાજરો 350થી 426 સુધી. તો ખેડૂત મિત્રો, આ હતા આજના રાજકોટ, ગોંડલ અને જુનાગઢ માર્કેટ યાર્ડના બજાર ભાવ. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને તમારા બીજા ખેડૂત મિત્રોને પણ આ વિડીયો મોકલી દેજો, જેથી કરીને તેમને પણ આજના તાજા બજાર ભાવ વિશેની માહિતી મળી જાય. તો ખેડૂત મિત્રો, કોઈ પણ ધંધાકીય જાહેરાત આપવા માટે આપેલા નંબર પર સંપર્ક કરી શકો છો. વિડીયોમાં અંત સુધી બની રહેવા બદલ આભાર.